નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબમાં તમારું સ્વાગત છે. આજે આપણે લઈને આવ્યા છીએ એક ખાસ VIDEO, જેમાં આપણે જોઈશું કે કેવી રીતે અગરબત્તી ઉત્તમ સેન્ટમાં તૈયાર કરીએ છીએ. મિત્રો, આ તમે જોઈ રહ્યા છો કે આપણે અગરબત્તી કેવી રીતના સેન્ટમાં કરી રહ્યા છીએ. આ સ્ટીક સળી છે અને આપણે અગર સેન્ટમાં કરીએ છીએ.
જો મિત્રો, આપણી બધી અગરબત્તી સેન્ટમાં તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આને પેકિંગ તરફ લઈ જઈશું અને હવે પેકિંગ માટે આપણી અગરબત્તી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે આગળ પેકિંગનું કાર્ય ચાલુ કરીશું. જો બધી અગરબત્તી વ્યવસ્થિત આપણે સેન્ટમાં કરી છે. હવે આપણે પેકિંગનું કામ ચાલુ કરીએ છીએ. જો મિત્રો, આપણે આ વ્યવસ્થિત રીતે પેકિંગ એવું સરસ પેકિંગ કર્યું છે. આ પેકિંગનું કાર્ય ચાલુ છે. જો મિત્રો, અમારો VIDEO કોમેન્ટ જરૂર લખો. VIDEO ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સૌથી અગત્યનું ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને ફરી મળીશું નવા VIDEO સાથે. ધન્યવાદ મિત્રો.